ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં ભેળસેળયુક્ત ઘીના ઉત્પાદન અને વેચાણ મામલે તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ડીસાની ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝ નામની પેઢીને 15 લાખ રૂપિયાનો તોતિંગ દંડ ફટકારવામાં આવ્યો છે, જેના કારણે નકલી ઘી બનાવતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ 2023માં ફૂડ વિભાગ દ્વારા ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝ પેઢી પર દરોડો પાડવામાં આવ્યો હતો. તેમની મિલ્કીઓ પ્રીમિયર ક્વોલિટી બ્રાન્ડના ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તપાસમાં લેવાયેલા પાંચેય સેમ્પલ લેબોરેટરીમાં ફેલ જાહેર થતા આ મામલો પાલનપુર કોર્ટમાં પહોંચ્યો હતો. આ કેસ પાલનપુર અધિક નિવાસી નાયબ કલેક્ટરની કોર્ટમાં દાખલ કરવામાં આવ્યો હતો. કોર્ટે નકલી ઘીના ઉત્પાદન માટે જવાબદાર પેઢીના માલિકો દિનેશ ઠક્કર અને હિતેશ ઠક્કરને દોષિત ઠેરવ્યા હતા. કોર્ટે ભેળસેળવાળા ઘીના આ 5 કેસમાં વેપારીઓ દિનેશ ઠક્કર અને હિતેશ ઠક્કરને કુલ 15 લાખ રૂપિયાનો દંડ ફટકારવાનો આદેશ આપ્યો છે. આ કાર્યવાહીથી ડીસામાં નકલી ઘી બનાવીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે અને તંત્રએ પણ ફૂડ સેફ્ટી મામલે કડક વલણ અપનાવ્યું હોવાનો સંદેશ આપ્યો છે.